મોડાસામાં સિત્તેર વર્ષ જૂની પાણીની ટાંકી આવેલી છે કે જે જર્જરિત સ્થિતિમાં છે ટાંકીના પિલરો પર મોટી તિરાડો અને સિમેન્ટના પોપડા ખરી રહ્યા છે વાત છે મોડાસાના માલપુર રોડ પર આવેલ આઈટીઆઈના કમ્પાઉન્ડમાં અને તિરુપતિ બંગ્લોઝના દિવાલની પાસે આવેલ જૂની જર્જરિત પાણીની ટાંકીની તિરુપતિ બંગ્લોઝના સ્થાનિક રહીશો માટે પાણીની ટાંકી ભયનો ઓથાર બની ગઈ છે સિત્તેર વર્ષ પહેલા નિર્માણ પામેલી આ ટાંકી આજે એટલી જર્જરિત હાલતમાં છે કે જાણે કોઈ મોટી દુર્ઘટનાને આમંત્રણ આપી રહી હોય આ પાણીની ટાંકી રહેણાંક વિસ્તારમાં આવેલી છે આસપાસ અનેક મકાનો આવેલા છે ટાંકીના પિલરો અને દિવાલો પર તિરાડો પડી ગઈ છે અને સિમેન્ટના પોપડા ઉખડી રહ્યા છે અને સળિયા પણ કાટ ખાઈ ગયા છે જે તેની નબળી સ્થિતિનો સ્પષ્ટ સંકેત આપે છે અને ગમે તે સમયે ધરાશાયી થાય તેવી પરિસ્થિતિમાં છે ત્યારે તિરુપતિ બંગલોઝના સ્થાનિક રહીશોએ આ ટાંકીને સુધારવા અથવા હટાવવા માટે નગરપાલિકા તેમજ લાગતા વળગતા તંત્રને લેખિત રજૂઆતો પણ કરી છે પરંતુ તેમની રજૂઆત સાંભળવામાં આવી રહી નથી ત્યારે રઈસોએ જણાવ્યું કે અમને દરરોજ ડર લાગે છે કે ક્યારે આ ટાંકી પડશે અને કોઈ નિર્દોષનો ભોગ લેશે તેમ સ્થાનિક રઈસો જણાવી રહ્યા છે સૌથી ચિંતાજનક બાબત એ છે કે આ જર્જરી ટાકીની બરાબર નીચે ખુલ્લા પ્લોટમાં એક વીજ ડીપી અને મકાનો આવેલા છે જ્યાં નાના બાળકો દરરોજ રમવા આવે છે અને ત્યાં સોસાયટીના રહીશોની વાહનો પાર્ક થાય છે

અને કોઈ મોટી હોનારત થાય તે પહેલા ટાંકીને સુધારે અથવા તો તેને સુરક્ષિત રીતે દૂર કરે જેથી નિર્દોષ લોકોના જીવ બચી શકે સો મોડાસા આરએનડીબી વિભાગ તંત્રના મુદ્દે જાગૃત થશે અને કોઈ મોટી દુર્ઘટના પહેલા યોગ્ય પગલાં લેશે કે પછી કોઈ મોટી જાનહાનિ થાય ત્યાં સુધી રાહ જોશે આ સવાલનો જવાબ સમય જ આપશે જયેશ પટેલ એબી ન્યૂઝ ગુજરાતી અરવલ્લી હું અનિલભાઈ સગર તિરુપતિ બંગ્લોસનો રહીશ છું સિત્તેર વર્ષની આસપાસથી મોડાસા આઈટીઆઈમાં પાણીની ટાંકી આવેલી છે જે છેલ્લા પંદર વીસ વર્ષથી જર્જરિત હાલતમાં છે અમે વારંવાર રજૂઆત કરી છે મૌખિક કોઈ નિરાકરણ ન આવ્યું એક વર્ષથી નગરપાલિકાના પ્રમુખને રાઇટિંગમાં લેટર આપ્યો તેમ છતાં આજ દિન સુધી કોઈ પગલાં લેવાયા નથી જો પાણીની ટાંકી આ તૂટી જશે તો એની બાજુમાં અમારે ડીપી આવેલી છે સોસાયટીના એ ડીપી પર પડી તો સોસાયટીના છત્રીસ બંગલા છે બધાની લાઇટનું કનેક્શન બહુ મોટું નુકસાન થશે અને પાછળ આઈટીઆઈના બાળકો અમારા બાળકો કોટની બાજુમાં અમારી ગાડીઓ ઊભી હોય છે એ તમામને નુકસાન થાય એવું છે તો મારી નમ્ર અપીલ છે કે વહેલીમાં વહેલી તકે જે તે ડિપાર્ટમેન્ટ કલેક્ટર સાહેબ નગરપાલિકાના પ્રમુખ સાહેબ તેમજ આઈટીઆઈ ના પ્રિન્સિપાલ સાહેબ ને નમ્ર વિનંતી છે કે વહેલા વહેલી તકે આ ટાંકી નીચે ઉતારી દે ધન્યવાદ તિરુપતિ બંગલો ના વતી કુમાર વિશા પ્રમુખ જણાવે છે કે આઈટીઆઈ કોલેજમાં સિત્તેર વર્ષ જૂનું ટોંકી આવેલી છે એ જળજરી થયેલી છે તેના સળિયા બી બહાર દેખાય છે અને તેના બાજુમાં ડીપી બી આવેલી છે તો એ વર્ષે તારે ઘણું નુકસાન થાયું છે અને હાલમાં આને તાત્કાલિક નિકાલ આવે એવી મારી વિનંતી છે નગરપાલિકામાં બી જાણ કરી છે અને આગળ બી જાણ કરી છે તો આનો તાત્કાલિક નિર્ણય લેવામાં આવે એવી મારી વિનંતી છે કેટલા સમય પહેલા જાણ કરી નગરપાલિકાને નગરપાલિકાને એક ડોર વર્ષ જેવું છે અને કોઈ યોગ્ય પગલા લેવાય નથી ના યોગ્ય પગલા લેવાય નથી તપાસ માટે કોઈ આવી કોઈ ના કોઈ નથી શું નુકસાન થઈ શકે એવું લાગે પડે તો સોસાયટીને કોટરું અને આઈટીઆઈ કોલેજમાં નુકસાન છે બાજુમાં ડીપી આવેલી છે મોટી એ ડીપીને બી નુકસાન થાયું છે એના લીધે વધારે નુકસાન થાય છે ડીપી ના કારણે